Surat મહાનગરપાલિકામાં યુનિયનો વિરુદ્ધ ડેપ્યુટી કમિશનર નિધિ સિવાચે કડક કાર્યવાહી શરૂ કરી છે. પાલિકા તંત્રે લગભગ 25 યુનિયનોને નોટિસ આપીને તેમની નોંધણીના કાયદેસર પુરાવા રજૂ કરવા કહ્યું હતું. યુનિયનો પાલિકાની ઓફિસનો ઉપયોગ કરતા હતા તેવા 11 યુનિયનોને 7 દિવસમાં પુરાવા આપવા અથવા ઓફિસ ખાલી કરવા માટે છેલ્લી ચેતવણી આપવામાં આવી હતી. આ મુદત પૂરી થતાં જ બુધવારે સાંજે પાલિકાનું દબાણ ખાતું એક્શનમાં આવ્યું અને યુનિયનોના બોર્ડ ઉતારી દીધા હતા. બે યુનિયનોને તો પોતાની ઓફિસની ચાવી ખુશીથી પાલિકાને સોંપી દીધી હતી. જો કે અન્ય 9 યુનિયનોના નેતાઓ ઓફિસને તાળું મારીને ગાયબ થઈ ગયા હતા. સાંજે 6:10 વાગે મુદત પૂરી થયા પછી મોડી રાત્રે પાલિકા તંત્રે પોલીસ અને સિક્યોરિટી બોલાવીને તાળા મારી દીધેલી યુનિયનના ઓફિસોનો કબજો લીધો હતો. પાલિકાની આ મધરાતની કાર્યવાહી સામે મોટી સંખ્યામાં યુનિયનના સભ્યો પાલિકા કચેરી બહાર એકઠા થઈ વિરોધ કર્યો હતો. વિરોધ કરનારા યુનિયનના લોકોએ પાલિકા તંત્ર પર તેમની ઓફિસના તાળા તોડીને પ્રવેશ કરવાનો અને અંદર મૂકેલા મહત્વના દસ્તાવેજો તથા કોમ્પ્યુટર જેવી વસ્તુઓ બહાર કાઢી મૂકવાનો ગંભીર આક્ષેપ કર્યો હતો. રોષે ભરાયેલા લોકોએ રાત્રે લાલગેટ પોલીસ સ્ટેશન જઈને રજૂઆત કરી હતી.
મારું નામ કિરીટભાઈ જયંતિભાઈ વાઘેલા છે. હું અખિલ ભારતીય સફાઈ કામદાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ છું.
જી, રાતના શું કઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી?
રાતે મધરાતે 12 વાગે સેન્ટ્રલ ઝોનના કાર્યપાલક ઇજનેર અને વોચ એન્ડ વોર્ડ વિભાગના મિસ્ટર પારેખ અને એમના સ્ટાફ સાથે આ યુનિયનના તાળા તોડીને યુનિયનની જે વસ્તુઓ છે એને બહાર કાઢીને, ખાસ કરીને અમારી રોકડ જે રકમો હતી તેની પણ આ લોકોએ ચોરી કરી છે. અમે કોર્પોરેશનની બહાર મિનતી કરતા રહ્યા ભાઈ કે અમારો સામાન આવી રીતે અમારી હાજરીમાં કાઢો, આવી રીતે મધરાતી ના કાઢો, આ એક ગુનાહિત પ્રવૃત્તિ છે. તેમ છતાં તેમની એમણે જે વાપરી છે હિટલરશાહી, એ ખરેખર ખૂબ દુઃખની અને શરમની બાબત છે.
આ શાના માટે આ કાર્યવાહી કરવામાં આવી?
ખાસ કરીને નિધિબેન જે અમારા ડેપ્યુટી કમિશનર છે તેમનો હાઈકોર્ટ દ્વારા એક ચુકાદાના લઈને અને યુનિયને અમારા એક ફટાકડા ફોડ્યા એવી નાનકડી બાબતને ઈગો કરીને આજે આ મેડમે આ કૃત્ય કરાવ્યું છે.
કઈ ફરિયાદ નોંધાવી?
યસ, આ બાબતે અમે લાલગેટ પોલીસ સ્ટેશનમાં ધારાધોરણ મુજબ ફરિયાદ કરીશું. રાતે અમે અરજી પણ આપી છે, 112માં પણ ફરિયાદ કરી છે અને આના પર અમારા જે કંઈ પણ પુરાવા સાથે અમે લાલગેટમાં આમના વિરુદ્ધ ફરિયાદ કરીશું.
કઈ ચોરી થઈ છે કે એવી ઘટના બી તમે કહો છો, શું છે હાલ છે?
આ ખાસ કરીને સાહેબ અમારા જે કોમ્પ્યુટર હતા, લેપટોપ હતા, એમાંથી 2-3 લેપટોપ નથી મળી રહ્યા અને રોકડ રકમ પણ નથી મળી રહી. એ અમે હમણાં ચેક કરીશું, કારણ કે બધો સામાન વિખેર ઘર કરી દીધો છે. કયા યુનિયનનો સામાન ક્યાં રાખ્યો છે એ પણ અમને નથી ખબર અને ઘણો બધો સામાન નથી, જે અમે લોકો હમણાં ચેક કરીને પણ આગળની કાર્યવાહી કરીશું.